જય મુરલીધર, જય માધવ. મિત્રો, આપણે વરસાદની ફૂલ તૈયારીઓ થઈ ગયું છે ના, કારું ડિબાણ આપ થઈ ગયું છે જાણે. વરસાદ કાલે રાજકોટમાં ને એમાં પડી ગયો. આપણે હવે આ બાજુ કેદી વરસાદ આવે, બાકી હબા વરસાદ પડી ગયો છે, કારું આપ થઈ ગયું છે. પાછળ કારું ડિબાણ આપ થઈ ગયું છે. કંઈક નજારો આમ તમારે જોવાની મજા જ આવે રાખે. આપણે પછી બધું કામકાજ કરી અને ફ્રી થયા હતા, તો આપણે હે ને હવે સનેડાને ને થોડોક વરસાદનું વાતાવરણ જેવું થઈ ગયું, એટલે સનેડાને આપણે કમ્પ્લીટ આપણે જે ઓલા બાવડા બાવડાને ફ્રી કરવાના હોય અને હું ને અરવિંદભાઈ બે એ બાવડા બાવડાને ફ્રી કરવા માંડ્યા. એટલે આપણે કદાચ હવે કાલ કા પરમ દિવસે વરસાદ થઈ જાય તો વાવણી કરવામાં આપણે ત્યારે કંઈ નડે નહીં. અત્યારે બધું કારણ કે શું છે ભાઈ, ચાર મહિના થયા સનેડો એમનો પડ્યો હોય તો જરીક ઓલી ધોહરીમાં થોડોક કાટ લાગ્યો હોય તો આપણે એમાં ગિરીશને ઓઇલને બધું કરીએ છીએ અને એ બધું ફ્રી થઈ જાય એટલે પછી આપણે કાલે ઓરણી એક જ એમાં લગાડવાની રહી. એટલું બધું કામકાજ કરીએ. અને અત્યારે બે ભાઈઓ જો કે હવે હાનટાણું થવા એવું છે, એટલે બે ભાઈઓ કે આપણે અત્યારે બીજું કંઈ કામ ના થાય તો કાંઈ નહીં, પણ એટલું આ કરી નાખીએ ફ્રી, એટલે કદાચ કાલે વાવણી થાય તો આપણે ઉપાધિ ના રહીએ એની. અને એ રીતે બધું કામકાજ ચાલે છે. અને પછી આપણે કીધું ભાઈ ધોહરી કંઈ ખુલતી નહોતી, પાનાને બધાય પકડને બધું લઈ અને હરખું ઠપકારવું પડશે, કારણ કે થોડુંક હાર્ડ થઈ ગયું હતું. એટલે પછી એમાં ઓઇલ નાખ્યું, ઓઇલ નાખીને પછી જો આ ફ્રી કરવાનું આ રીતે કામકાજ ચાલુ કર્યું છે. તો ખુલ્લી તો જાય છે પણ થોડીક કાંઈસ કરાવે છે. મિત્રો, આપણે હવે સાંજ પડી ગઈ છે અને વરસાદ પણ વરસી ગયો છે અને વાવણી લાયક વરસાદ હજી નથી થયો, વરસાદનું આગમન થઈ ગયું છે. એટલે આપણે હવે સનેડાને જો આમ હજાવીને કમ્પ્લીટ કરી નાખ્યો છે. વરસાદ હજી તો ઘટે છે વાવણી લાયકમાં, પણ વરસાદ પૂગી ગયો છે એટલે સારું કહેવાય કે વરસાદ પૂગી ગયો ભાઈ. એટલે વાવણી લાયક વરસાદ એક બે દીમાં થઈ જાય એવું દેખાય છે. એટલે આજ વરસાદ પૂગી ગયો છે. ને આપણે આપણા આજના વ્લોગને અહીંયા પૂરો કરીએ અને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો. જય મુરલીધર, જય માધવ. વાવણી કાલ સવારે આપણે ચાલુ કરી દેવાનું છે. જો વરસાદ વાવવા દે તો વરસતો હોય તો ભલે વરહે, તો આપણે ત્રણ ચાર દી કેડે વાવશું, બાકી આવું બગડાટી બોલી ગઈ છે વરસાદની. તો હાલો આપણે હવે કાલે આપણે વાવીએ એ બતાવશું. તો વાંધો નહીં, હાલો જય મુરલીધર.